સાબરકાંઠા જિલ્લાના તમામ તબીબો વિરોધ પ્રદર્શન કરવા હિંમતનગર સિવિલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ટ્રેની તબીબ પર ગુજારવામાં આવેલા બળાત્કાર અને હત્યાના વિરોધમાં સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન હાલમાં જારી છે. તબીબી સેવા બંધ રાખીને રેલી સહિત સૂત્રોચ્ચારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લાની મુખ્ય જીએમઈઆરએસ સિવિલથી રેલી યોજવામાં આવી હતી, જેમાં વિવિધ સૂત્રોચ્ચાર સાથે જિલ્લાના તમામ તબીબો જોડાયા હતા. મેડિકલ કોલેજના સ્ટુડન્ટ પણ જોડાયા હતા. ખાસ કરીને ડોક્ટરો માટે સરકાર યોગ્ય કાયદો લાવે અને દીકરીઓ સહિત મહિલા ડોક્ટરોની સુરક્ષા મળી રહે તે આશ્રયથી અમે આરોપીઓને આકરી સજા મળે તો માંગ સાથે રેલી યોજાઈ હતી.
અત્યારે જે મુદ્દો હાલ ચાલી રહ્યો છે, 9 ઓગસ્ટે જે છોકરીને આપણે પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં એને જે એની પર બળાત્કાર થયો, એનું મર્ડર કરી નાખ્યું, એ બહુ જ ખરાબ ઘટના છે. એક નારી એનું કામ આટલું સરસ આગળ વધીને કરી શકે છે, તો એને કેમ આ રીતે કચડવામાં આવે છે? એના માટે કેમ સલામતી નથી? આ બધી ખૂબ જ જરૂરી વસ્તુ છે. જ્યાં નારીનું સન્માન નથી ત્યાં કોઈ દેશનું બી સન્માન નથી. જો નારી પૂજાય તો દેવો પણ ત્યાં વસતા હોય છે. તો તમે એટલું કેમ નથી કરી શકતા કે એને સલામતી આપી શકો, એના માટે એને પૂરતી સગવડો આપી શકો કે જે નિશ્ચિત થઈને પોતાનું કામ કરી શકે? તો આટલી જ અમારી અહીંયા આગળ માગણી છે કે પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, આરોપીને સખતમાં સખત સજા થવી જોઈએ અને ફરી ભવિષ્યમાં ક્યારેય આવું કરવાનું નામ ના લે એવું અમારે જોઈએ છે.
ये इसलिए है कि जो आरजीकर मेडिकल कॉलेज में जो जूनियर रेसिडेंट का रेप एंड मर्डर हुआ है, उसको जस्टिस मिले, उसको सपोर्ट मिले, इसलिए है। दूसरा ये कि वर्क प्लेस पे सेफ्टी फीमेल के लिए बहुत ज़रूरी मुद्दा है, जिस पे गवर्नमेंट ने कुछ स्टेप्स लेने चाहिए और ऐसे हीनियस क्राइम में जल्दी से कोई डिसीजन लेके उसे सख्त कड़ी से कड़ी सज़ा देनी चाहिए, ये हमारी मांग है। दूसरा, डॉक्टर्स इतना 36 आवर्स वर्क कर रहे हैं, उसके लिए कोई रूल्स एंड रेगुलेशन नहीं है, तो वर्किंग आवर भी डॉक्टर्स के लिए फिक्स होने चाहिए। इंडिया में इस पे कोई भी रूल रेगुलेशन या लॉ नहीं है, इसलिए हमने स्ट्राइक कॉल ऑन किया है।